શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, ધાર્મિક ગુજરાતી વાર્તા ચેનલમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સોમવતી અમાસની વાર્તા કહેવા જઈ રહી છું. તમે આ ચેનલને હજુ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે અમારી આ ચેનલ પર દરરોજ ભગવાનની અલગ અલગ વાર્તા અપલોડ કરવામાં આવે છે. અને આ વિડીયો પસંદ આવે તો કમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય જરૂર લખો. તમને આ પવિત્ર વાર્તાની માહિતી પૂરી મળી રહે માટે આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. આમ તો મિત્રો, એક વર્ષમાં બાર અમાસ આવે છે અને જ્યારે સોમવાર અને અમાસ સાથે હોય તો તેનું મહત્ત્વ અનેક ગણું થઈ જાય છે, જેને આપણે સોમવતી અમાસ કહીએ છીએ. સોમવતી અમાસના દિવસે પવિત્ર જળમાં સ્નાન કરીને પીપળાના ઝાડની પૂજા કરવામાં આવે છે. હિન્દુ ધર્મશાસ્ત્રમાં સોમવતી અમાસને ખૂબ મહત્વપૂર્ણ સ્થાન આપવામાં આવ્યું છે. સોમવતી અમાસના દિવસે વ્રત, પૂજન અને ગંગા સ્નાનનું વિશેષ મહત્વ છે. મહિલાઓ પતિના દીર્ઘ આયુષ્ય માટે વ્રત રાખે છે. આ વ્રત પિતૃદોષ નિવારણ માટે પણ આ દિવસ શુભ માનવામાં આવ્યો છે. સોમવતી અમાસને ખાસ કરીને પૂજદાયી માનવામાં આવ્યું છે. સોમવતી અમાસના દિવસે પિતૃઓનું વિશેષ કાર્ય તમે જરૂર કરી શકો છો. તો ચાલો મિત્રો, વાર્તાની શરૂઆત કરીએ. એક ગામમાં એક સાહુકાર રહેતો હતો. તેના પરિવારમાં સાત પુત્રો અને એક પુત્રી હતી. તેના સાતેય પુત્રોના લગ્ન થઈ ગયા હતા. આ સાહુકારના ત્યાં દરરોજ એક યોગી બ્રાહ્મણ ભિક્ષા લેવા આવતો હતો. જ્યારે સાહુકારની પુત્રવધુ યોગીને ભિક્ષા આપતી હતી ત્યારે તે ભિક્ષા લઈ લેતો હતો, પણ જ્યારે સાહુકારની બેટી ભિક્ષા આપતી હતી તો બ્રાહ્મણ કહેતા કે હું તારા હાથથી ભિક્ષા નહીં લઉં, તું અભાગી છો, તારા ભાગ્યમાં સુહાગ નહીં હોય. તેની આ વાત સાંભળીને સાહુકારની બેટી ચોંકી ગઈ. તેને આ વાતનું બહુ ખોટું લાગ્યું. તે ગભરાઈ ગઈ. તે મનમાં ને મનમાં વિચારીને ડરી જાય છે અને આ વિચારીને તે કમજોર થવા લાગી. એક દિવસ તે પુત્રીની માએ પૂછ્યું કે બેટી, તને સારું ખાવાનું મળે છે, સારું પહેરવાનું મળે છે અને તને સારી રીતે રાખીએ છે, તો પણ તું આટલી બધી કમજોર કેમ થવા લાગી છે? જો તને કોઈ પરેશાની હોય તો તું મને બતાવ. ત્યારે તે પુત્રી બોલી કે માં, આપણા આંગણે જે યોગી બ્રાહ્મણ દરરોજ ભિક્ષા માંગવા આવે છે તો તે ભાભીઓ ભિક્ષા આપે તો તે લઈ લે છે, પણ જો હું ભિક્ષા આપવા જાઉં છું તો તે ભિક્ષા નથી લેતા અને મને કહે છે કે તારા હાથથી ભિક્ષા નહીં લઉં, તું અભાગી છો, તારા ભાગ્યમાં સુહાગ નથી. હવે માં કહે છે કે બેટી, કાલે હું જોઈશ કે યોગી બ્રાહ્મણ તને શું કહે છે. બીજા દિવસે હવે યોગી બ્રાહ્મણ જ્યારે ભિક્ષા લેવા આવ્યા તો સાહુકારની પાછળથી સંતાઈને જોઈ રહી હતી. હવે જ્યારે તે પુત્રી ભિક્ષા આપવા આવી ત્યારે યોગી બ્રાહ્મણ પાછી આ જ વાત કરે છે. આ સાંભળી સાહુકારનીને હોશ કોશ ન રહ્યા. તે બહુ ચકિત થઈ ગઈ, ગભરાઈ ગઈ. ત્યારે સાહુકારની આવે છે ને કહે છે કે એક તો મારી બેટી તમને ભિક્ષા આપે છે અને ઉપરથી તમે તેને અભાગી કહો છો? તમને શરમ નથી આવતી આવું બોલતા? ત્યારે યોગી બ્રાહ્મણ બોલ્યા કે હું તો આના નસીબમાં છે એ જ કહું છું. હવે શાહુકારની કહે છે કે જ્યારે તમને આના ભાગ્ય વિશે આટલું બધું ખબર છે તો તેની પર પરેશાની દૂર કરવાનો ઉપાય પણ તમને ખબર જ હશે. ત્યારે યોગી બ્રાહ્મણ બોલ્યા કે આનો ઉપાય તો છે, પણ બહુ કઠિન છે, મુશ્કેલ છે. તો સાહુકારની બોલી કે તમે બતાવો, હું મારી પુત્રી માટે કંઈ પણ કરવા તૈયાર છું. ત્યારે યોગી બ્રાહ્મણ બોલ્યા કે સાત સમુદ્ર પાર એક સોના ધોબન રહે છે. તે સોમવતી અમાસનું વ્રત કરે છે. તે જ તેને સુહાગ આપી શકે છે. નહીં તો જો આના લગ્ન થાય ત્યારે સાપ તેના પતિને કરડી ખાશે અને તે વિધવા થઈ જશે. આ સાંભળી તેની માનું હૃદય કાંપી ઉઠ્યું. હવે તે તેના પુત્રો પાસે જાય છે અને સાહુકારનીએ તેના પુત્રોને બધી વાત જણાવી અને તેમને સોના ધોબનને શોધવાનું કહ્યું. પણ સાહુકારનીના સાતેય પુત્રોએ ના પાડી દીધી. ત્યારે સાહુકારની તેની બેટી સાથે સોના ધોબણને શોધવા માટે પોતે જ ચાલી નીકળી. ચાલતા ચાલતા તે સમુદ્રના કિનારે પહોંચી ગઈ અને બંને વિચારવા લાગ્યા કે હવે આગળ કેવી રીતે જઈશું? આટલો બધો વિશાળ સમુદ્ર કેવી રીતે પાર કરે? ત્યાં એક મોટું વૃક્ષ હતું, ત્યાં જ મા અને દીકરી બેસી ગયા. તે વૃક્ષની ઉપર એક હંસની જોડી રહેતી હતી અને નીચે વૃક્ષની જડમાં તે એક સાપ રહેતો હતો. જેવી તે હંસની જોડી દાણા ચણવા માટે જતા તો સાપ હંસના બચ્ચાને ખાઈ જતો. હંસ તે જોઈ નથી શકતા. તે દિવસે પણ સાપ હંસના બચ્ચાઓને ખાવા માટે વૃક્ષ પર ચડી રહ્યો હતો. ત્યારે બચ્ચાની અવાજ સાંભળી તે મા બેટીએ જોયું કે આ સાપ હંસના બચ્ચાને ખાવા જઈ રહ્યો છે, તો તેઓએ સાપને મારી નાખ્યો. સાંજે જ્યારે હંસ અને હંસની આવ્યા ત્યારે તેમને ત્યાં જોયું. ત્યારે હંસની જોડીને વિચાર આવ્યો કે આ જ લોકો મારા બચ્ચાને મારી નાખતા હશે. ત્યારે જ હંસની જોડી મા બેટી પર તરાપ મારવાની હતી, એવામાં જ હંસના બચ્ચાનો અવાજ આવ્યો. ત્યારે તેમને જોયું કે અમારા બચ્ચા તો જીવતા છે. ત્યારે બચ્ચાઓએ તેમને બધી જ વાત બતાવી કે કેવી રીતે આ મા બેટીએ તેમની જાન બચાવી છે, તેમની રક્ષા કરી છે. હંસની જોડીએ તેમને ધન્યવાદ કર્યું અને તેમને અહીંયા આવવાનું કારણ પૂછ્યું.
ત્યારે સાહુકારનીએ બધી વાત હંસની જોડીને બતાવી અને બોલી કે અમે અહીંયા સુધી તો આવી ગયા, પણ હવે સમજ નથી આવતું કે આગળ કેવી રીતે જઈએ. ત્યારે હંસની જોડી બોલી કે તમે અમારી ઉપર બેસી જાઓ, અમે તમને સમુદ્રની પેલી બાજુ પહોંચાડી દઈશું. આવી રીતે મા અને બેટી બંને હંસની ઉપર સવાર થઈને સમુદ્રની પેલી બાજુ પહોંચી જાય છે. હવે મા અને બેટીએ સોના ધોબનનું ઘર શોધી નાખ્યું. હવે તેની બેટી અને મા સવારે વહેલા ઉઠીને સોના ધોબનને ત્યાં કામ કરવા લાગી જાય છે. ખાવાનું બનાવવાનું, ઝાડુ પોછા કરવાનું, વાસણ ઘસવાનું, કપડાં ધોવાનું, બધું તેઓ કામ કરે છે. સોના ધોબનની વહુઓ બહુ કામચોર હતી. કામને લઈને તે બંને વચ્ચે ઘણા ઝઘડા થતા, પણ કેટલાય દિવસથી સોના ધોબન જોઈ રહી હતી કે તે વગર ઝઘડાઓએ બધું કામ કરી લે છે. પછી હવે એક દિવસ સોના ધોબને બંને વહુઓને બોલાવીને કહ્યું કે શું વાત છે, આજકાલ તો તમે બંને ખુશીથી સાથે મળીને બધું કામ કરી લો છો અને ઝઘડા પણ નથી કરતા, આ એક સારી વાત કહેવાય. આ વિશે સોના ધોબનની વહુએ કહ્યું કે આ બધું કામ અમે નથી કરતા, અમે તો કેટલાય દિવસથી કોઈ કામ નથી કર્યું. હવે સોના ધોબન વિચારવા લાગી કે જ્યારે મારી વહુએ કામ નથી કર્યું તો પછી આ કોણ કરે છે આ બધું કામ, જે મારા ઘરનું બધું કામ કરે છે? આ તો માલુમ કરવું જ પડશે. બીજા દિવસે સવારે તે જલ્દી ઉઠી તેને જોયું કે એક છોકરી તેના ઘરનું બધું કામ કરીને પાછી જાય છે, બહાર તરફ જવા નીકળે છે. તો સોના ધોબને તેને રોકી અને પૂછ્યું કે તું કોણ છે અને મારા ઘરનું બધું કામ કેમ કરી રહી છે? ત્યારે સાહુકારની બેટીએ જવાબ આપ્યો કે તેને આ બધી વાત વિસ્તારપૂર્વક સોના ધોબનને બતાવી દીધી અને કહ્યું કે તમે સોમવતી અમાસનું વ્રત કરો છો અને પૂજન કરો છો, તમે જ છો જે મારી પુત્રીને તમે સુહાગણ આપી શકો છો, તમે મારી પુત્રીને સુહાગ આપી શકો છો, માટે તમારા ઘરનું બધું કામ કરીએ છીએ. માટે સોના ધોબને કહ્યું કે ઠીક છે, તમે લોકો આટલા બધા દિવસ મારા ઘરે કામ કર્યું છે તો હું તને સુહાગ જરૂર આપીશ. જ્યારે તારું લગ્ન નક્કી થઈ જાય ત્યારે તમે લોકો મને આમંત્રણ આપજો, હું તારા લગ્નમાં જરૂર આવીશ. પછી મા અને બેટી બંને પોતાના ઘરે પાછા આવે છે. થોડા દિવસ પછી સાહુકાર તેની પુત્રીના લગ્ન નક્કી કરી દે છે અને તેની બેટીના લગ્નનું આમંત્રણ સોના ધોબનને પણ મોકલે છે. સોના ધોબને જ્યારે આમંત્રણ મળે છે ત્યારે તે સાહુકારની પુત્રીના લગ્નમાં જવા તૈયાર થઈ જાય છે અને તેની વહુઓને કહે છે કે મારા જવા પછી જો ઘરમાં કંઈ પણ તૂટે ફૂટે કે કંઈ પણ થાય તો તેને જેવું હોય તેવું જ રહેવા દેજો, મારા આવવા સુધી તમે કંઈ પણ નહીં કરતા.
આમ કહીને સોના ધોબન સાહુકારની પુત્રીના લગ્નમાં જવા હાજરી આપવા માટે નીકળી જાય છે. અને જ્યારે સાહુકારની બેટીના લગ્નના ફેરા થઈ રહ્યા હોય છે ત્યારે એક સાપે દુલ્હાને ડંસી લીધો, તે ત્યાં જ મરી ગયો. હવે બધા રડવા લાગ્યા. ત્યારે સાહુકારનીએ સોના ધોબનને કહ્યું કે આટલા દિવસ મારી બેટીએ તમા તમારા ઘરનું કામ કર્યું હતું, એટલા માટે કે તમે મારી પુત્રીને સુહાગ આપી દો. સોના ધોબને કહ્યું કે તમે ચિંતા ના કરશો. તે ઉઠી આગળ વધી દુલ્હા પાસે ગઈ અને તેની માંગમાંથી સિંદૂર લીધું, આંખમાંથી કાજળ લીધું અને નાની આંગળીથી મહેંદી લીધી અને દુલ્હા પર છાંટા નાખ્યા અને બોલી કે આજ સુધી મેં સોમવતી અમાવસ્યાનું વ્રત કર્યું છે તેનું ફળ સાહુકારની બેટીને જાય અને આગળ જઈને જે વ્રત કરું તેનું ફળ મારા પતિને જાય. તેના આવું કરવાથી દુલ્હો ઠીક થઈ ગયો, દુલ્હો બેઠો થઈ ગયો. બધા લોકો ખુશ થઈ ગયા અને જાનની વિદાય થઈ ગઈ. હવે સોના ધોબન પણ તેના ઘરે જવા લાગી. ત્યારે બધાએ કહ્યું કે હજુ તમને અમે રજા નથી આપી, તો તમે કેવી રીતે જઈ શકો? સોના ધોબને કહ્યું કે હું મારા ઘરને આમને આમ જ છોડીને આવી છું, ખબર નહીં મારા પાછળ શું થઈ રહ્યું હશે. તમે મને વિદાય આપવા માગો છો તો મને એક માટીનો કળશ આપી દો. હવે કળશ લઈને સોના ધોબન તેના ઘર તરફ જવા ચાલી નીકળી. રસ્તામાં સોમવતી અમાસ આવી. હવે તેને કળશના એકસો આઠ ટુકડા કર્યા અને પીપળાના વૃક્ષની પૂજા કરી, પરિક્રમા કરીને બોલી કે આજથી પહેલાં જે મેં અમાવસ્યાનું વ્રત કર્યું તેનું ફળ સાહુકારની બેટીને મળ્યું. આજ પછી જે અમાવસ્યાનું વ્રત કરું તો તેનું ફળ મારા પતિને મળે. પછી કળશના ટુકડાને ખાડો ખોદીને ત્યાં જ દાટી દીધા અને ઘર તરફ આગળ જવા નીકળી. આ બાજુ ઘરમાં તેનો પતિ મરી ગયો હતો. જ્યારે તે ઘરે પહોંચી ત્યારે ખબર પડી કે તેનો પતિ મરી ગયો છે, બધા રડી રહ્યા છે. તેને કહ્યું કે બધા લોકો ચૂપ થઈ જાઓ. સોના ધોબન અને તેના માંગમાંથી સિંદૂર લીધું અને આંખમાંથી કાજળ લઈ અને નાની આંગળીમાંથી મહેંદી લીધી અને તેના પતિ પર છાંટા નાખ્યા અને બોલી કે આજ પહેલાં મેં જે અમાવસ્યાનું વ્રત કર્યું હોય તેનું ફળ સાહુકારની બેટીને આપજે અને આજે જે મેં વ્રત કર્યું છે તેનું ફળ મારા પતિને આપજે. આવું બોલતાની સાથે જ તેનો પતિ બેઠો થઈ ગયો. એટલામાં એક બ્રાહ્મણ આવ્યા. તેઓ કહેવા લાગ્યા કે અમાવસ્યાનું વ્રતનું દાન આપો. પછી સોના ધોબન બોલી કે મેં અમાવસ્યાનું દાન પીપળના વૃક્ષ નીચે દાટી દીધું છે, તમે ત્યાં જઈને નીકાળી લો. ઋષિ બ્રાહ્મણ ત્યાં ગયા અને તેને ખોદીને જોવે છે તો તે એકસો આઠ સોનાના સિક્કા મળે છે. સોના ધોબન પાસે આવી અને બોલ્યા કે સોના ધોબન બોલી કે તમારા ભાગ્યમાં જે હતું તે તમને મળ્યું છે. તો બ્રાહ્મણ બોલ્યા કે આમાં તો મારો ચોથો હિસ્સો જ હોય.
બ્રાહ્મણે આખા ગામમાં કહ્યું કે બધા લોકો સોમવતી અમાસનું વ્રત કરો. આ વ્રત કરવાથી પતિનું દીર્ઘ આયુષ્ય પ્રાપ્ત થાય છે. અતિશય પુણ્ય ફળ આપનારી આ સોમવતી અમાસ શ્રેષ્ઠ છે. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું છે કે વૃક્ષોમાં હું પીપળો છું, માટે પીપળાના ઝાડની પૂજા કરો એટલે ભગવાનની પૂજા કરી બરાબર છે. આ પીપળાના ઝાડમાં પિતૃઓનો પણ વાસ રહેલો હોય છે, માટે તેમની પણ કૃપા પ્રાપ્ત થાય છે. આ સોમવતી અમાસના દિવસે ગંગા સ્નાનનું ખૂબ મહત્વ છે, કારણ કે ગંગા નદી એ શિવને સ્પર્શે છે, માટે એ સ્નાન કરવાથી તમારા સર્વ પાપોમાંથી મુક્તિ મળી જાય છે. સોમવતી અમાસના દિવસે આ પાંચ વસ્તુ કરવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. પહેલું છે મૌન વ્રત, બીજું છે પીપળાનું પૂજન, ત્રીજું છે વિષ્ણુ ભગવાન અને શિવજીનું પૂજન, ચોથું છે ગંગા સ્નાન અને પાંચમું છે સૌભાગ્યની કામના. જો સોમવતી અમાસના દિવસે આ પાંચ વસ્તુ કરવાથી દિવ્ય ફળની પ્રાપ્તિ થાય છે. હિન્દુ ધર્મશાસ્ત્રમાં સોમવતી અમાસનું વિશેષ મહત્વ છે. સોમવારની સાથે અમાસનો સંયોગ થવાથી આ અમાસનું મહત્વ અતિશય પ્રબળ થઈ જાય છે. જો મિત્રો તમને આ વાર્તા પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. જય શ્રી કૃષ્ણ.